તો હવે વર્તમાન સમયમાં લોકોમાં કાર રેસનું ઘેલું લાગ્યું છે. સૌથી લાંબો કાર્ટિંગ ટ્રેક ગુજરાતના અમદાવાદમાં શરૂ કરાયો છે. ગુજરાતનો છસો ચુમ્મોતેર મીટરમાં ફેલાયેલો નોવા સૌથી લાંબો karting track Caffeine and Octane India અમદાવાદમાં આવેલો છે. લોકોને હવે કાર રેસ જેવી રેસનું ઘેલું લાગ્યું હોય, જો કે આ કાર રેસ પણ સ્પોર્ટ્સનો એક ભાગ છે. જો કે અત્યાર સુધી ગુજરાતમાંથી ઓછા લોકો તે તરફ વળી રહ્યા હતા, તેવામાં જોત જોતામાં ગુજરાતના અમદાવાદમાં પણ સૌથી મોટો કાર્ટિંગ ટ્રેક કાર્યરત છે, જેમાં માત્ર કાર્ટિંગ ટ્રેક કરતાં સવિશેષ બની રહી છે એક કમ્યુનિટી, જે કાર્ટિંગ ઉત્સાહીઓ રેસિંગ માટેના તેમના જુસ્સાને વધારવા માટે ભેગા થાય છે. નાના બાળકોથી લઈને મોટી ઉંમરના બધા લોકો માટે આ પ્રિમાઇસીસ બનાવવામાં આવી છે.
આ અમે ગોકાર્ટિંગનો ટ્રેક બનાવ્યો છે, જે ગુજરાતનો સૌથી મોટો છે. આ અમે આજથી બે વર્ષ પહેલાં ખોલ્યું હતું અને એનું વિઝન અમારું એ રીતના હતું કે મોટર સ્પોર્ટને આગળ વધારવું છે. આ એક એવું સ્પોર્ટ છે જે દુનિયામાં ખાસું પ્રખ્યાત છે અને ઇન્ડિયામાં એટલા બધા પાર્ટિસિપન્ટ્સ આવતા નથી. તો અમે અમદાવાદી હોવાના નાતે અમદાવાદમાં આ સૌપ્રથમ એવું જગ્યા બનાવી છે જે ગુજરાતનો સૌથી મોટો ટ્રેક છે, જ્યાં આગળ નાનાથી મોટા બધા જ લોકો આવીને ગાડીઓ ચલાવી શકે છે, અમારી જોડે એકેડમીમાં આવીને ટ્રેનિંગ લઈ શકે છે અને આગળ આ સ્પોર્ટમાં એમને વધુ હોય એનું બધું ગાઈડન્સ અમે અહીંયા આગળ આપીએ છીએ. અમે આ વર્ષે કેફીન એન્ડ ઓક્ટેન રેસિંગ નામની એક નવી ટીમ લોન્ચ કરી છે, જેમાં અમારા છેલ્લા બે વર્ષથી આઠ ટીમ મેમ્બર છે, જેમાં અમે લોકો દુબઈ રેસ કરવા ગયા હતા, ટ્વેલ્વ આવર્સ એન્ડ્યોરન્સ, જેમાં અમે લોકો છત્રીસ કન્ટ્રીમાંથી ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરતા ઓવરઓલ થર્ડ આવ્યા હતા. તો એ આપણે અમારા માટે અને આપણા ભારત દેશ માટે બહુ મોટું અચીવમેન્ટ અમે ગણીએ છીએ.